શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
તમે જનતાને અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે, એ વાત સાચી છે ખોટી છે?
હજી કહે છે, હજી કહે છે, પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને એ અનસંગત કામગીરી થાય.
કાયદામાં જે તે લગત જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એને ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર દમદાટી કરો છો, એનાથી
ભાઈ, કારણ વગરનો
દમદાટી નહીં, તમને
અડધી તમે
મુદ્દો ડાયવર્ટ ન કરો ભાઈ, તમને બધાને ખબર છે કે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારો બધો કામ બધો.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ?
ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલ સાહેબ બહુ હોશિયાર છે
અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
હા પણ તો ભાઈ નથી મળ્યું ભાઈ.
ભાઈ. ચોખ્ખી વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બનતી.
બેન, તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અનાજ નથી મળ્યું એટલે.
અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં નહીં, નથી મળ્યું.
તો ભાઈ અહીંયા બેસો એટલે મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનોની વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં, પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ તો તમે મુદ્દો ઉભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
police સ્ટેશનમાં શું કામ?
police એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી ભાઈ. ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું, મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એક મિનિટ જો ભાઈ ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
હા હા સાહેબ, હા બોલો. બરાબર.
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે.
બરાબર.
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહ્યો. હા તો હાલો, હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
વસ્તુ મારી સત્તા નથી, મારી
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી, કાયદો નથી
અરે
વસ્તુ સમજો તમે.
કેતો.
અને એ નહીં ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કેતો કે અમે એની
એ અરે એ
બધા
સત્તા નહીં.
તપાસ ભાઈ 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 ધારાસભ્યશ્રી,
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
એ તપાસ ઓલરેડી ચાલુ છે, એ તપાસ ઓલરેડી ચાલુ છે કે નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી?
અમારા માટે જ બધા કાયદા છે.
ત્યાં ઓફિસમાં કરાવી કે નથી કરાવી?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
ના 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 ના, હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે? અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
મારી વસ્તુ તમે, મારી વસ્તુ ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરી દઉં. કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવતી, હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
અમારે બેહાય ક્યાં ઈ
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું
તો બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ.
હે.
ઘણા બેઠા છે અહીંયા.
આપણે એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે એનો ના આપણે એ વિભાગ એનો જ છે ને, એ કામગીરી કોની છે?
હું હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ને બધે હારે કરજો.
દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા કાંઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું કહું બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ,
જાઓ જાઓ બધા વયા જાઓ.
મારી વસ્તુ મારી
હા હા
અમે બેનું હોતે રોકાવું તમ તમે એમ કયો તો અમને કોર્ટ તો અમે કેમ વ્યા જાય?
જો લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો મારી
માજી, કાયદામાં તો એક કામ કરો, કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ police તપાસ કરી શકે.
હા
મને કલમ કયો. હાલો, આપો ને, આપો આપો આપો
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં, રહેવા દો ને.
નહીં નહીં ભાઈ,
આપો આપો આપો
ફિલોસોફી કરો માં તમે
નહીં નહીં, એટલે
આપો
બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો
વસ્તુ મારી
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં, પણ
અરે આપો ને પેલા, આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે, એ આપશે, આપો ને
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું
બેન
ભાઈ, આપો.
કામ ચર્ચા કરો?
આટલી એરોગન્સી ગુંડારે કરો તો રૂડા લાગો.
ના ના, મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, હું ગુંડો નથી.
તમે પણ પબ્લિક ને સાચું સમજાવો તો તમે સારા લાગો. ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો,
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં બંધ જ છે,
જાઓ.
અરે હું તો ડાયવર્ટ
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ બંધ જ છે, દારૂ બંધ ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર.
અરે ભાઈ, police તો police જ છે, police કાયદાની મર્યાદામાં રહીને કામ કરે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં. હું તો ડાયવર્ટ ના કરો.
તમે બુટલેગરો
કલમ આપો,
બીજી વસ્તુ
ને બતાવી, અરે બધુંય આપીશ આપીશ.
કલમ આપો, હું તો ડાયવર્ટ ના. આપો આપો આપો.
હાલો સાંભળો, ઉભા રહ્યો. તમારી હિંમત બહાર નહીં.
આપણે એ ખોટો ચર્ચા કરવાનો વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિવાર લોકોને તમે ખોટો એટલો ટાઈમ બગાડીને ખોટું, બરાબર છે.
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર.
હું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામગીરી એ તો હવે પ્રોસેસ થાય ને, બરાબર.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય police ઉપર તમારે લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
ના, પણ અમારો હક લેવા આવ્યા છીએ ને અમે.
યોગ્ય નથી.
આપણા પ્રતિનિધિ અહીંયા છે, આપણે જવાનું નથી.
પોલીસને ઉશ્કેરી પ્રજા પોલીસને દબાણ લાવવું
પણ અમે અમારો હક લેવા અમે આવ્યા છીએ ને ભાઈ. અમારું માલ ચોરાણો છે અમારો એલા ભાઈ, બબે મહિના થયા.
જો આ તમે લાઈવ હતી વસ્તુ પ્રજા બધી જોતી હશે, એને ખબર હશે કે તમે ખોટું police ઉપર પ્રેશર કરો છો.
હમ હમ હા, હું
એ
એમાં
પણ સાહેબ,
તો એ જ અહીંયા પોલીસ સ્ટેશન બેસવાનો મતલબ, બરાબર.
પ્રેશર ક્યાં આવ્યું? ચોરી થાય અને police પાસે ન જવાનું, ક્યાં જવાનું?
એ લીગલ ફેસમાં કામગીરી થાય એ થતી હોય. તમે લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે, એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાં કઈ આપ્યું છે ને મામલતદાર બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા, આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ, આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાને જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરીને નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ ઉભા તો ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન. સ્વેચ્છાએ ભાઈ આ કઈ ઉભો રહેવાની જગ્યા નથી police સ્ટેશન છે આ, બરાબર.
હા, ભલે, પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
સ્વેચ્છાએ ઉભા હોય તો હા, એ તો ભાઈ એ વસ્તુ એ નથી. હું તમને સમજાવવા આવ્યો છું, હું કે તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે, એ કઈ જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા, બરાબર છે. તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારી છાપ ઊભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરીને police દબાણ લાવી, બરાબર. આ વસ્તુ યોગ્ય નથી.
એમાં દબાવવાની ક્યાં વાત આવી?
ના ના, કઈ નહીં, હવે તો એમને રીતે જે કરવું કરવા દો, હું સમજાવવા આવ્યો હતો.
અને છતાંય કોઈ પણ રજૂઆત હોય તો લેખિત આપી દો, રિસીવ કરી દો.
પછી છે ને અમારે પછી કાયદો વ્યવસ્થા અનુસૂચિ કાર્યવાહી કરવી પડશે, બરાબર.
કલમ આવી.
કલમ તમારાથી લખાય નહીં બેન, રહેવા દો ને, બધી કલમ મોઢે જ છે. તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ સામે. ભાઈ જેને જવું હોય વયા જજો, પાછા એવું ન રાખતા કે ભાઈ ગોપાલભાઈ ને કારણે આ બધા વટ કરે છે. હવે ચોરને બચાવે છે ને આપણી હારે વટ કરે, તમે જોતા નથી આ બધું શું હાલે છે એમ? આ આ આ આ વટ ક્યાં કરવાનો હોય?
પણ આપણે તો અનાજની માંગણી કરીશ તો કઈ રીતે વયા જાય?
આપણી હારે કે ચોરારે?
બુટલેગર હારે, દારૂ માફિયાઓ હારે.